નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મોદીની રશિયા યાત્રાથી પશ્ચિમ દેશોને ઈર્ષા આવવા લાગી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રશિયાના રાષ્ટ્રપતિ પુતિનના આમંત્રણ પર બાવીસમી જુલાઈએ ભારત અને રશિયા વાર્ષિક સમિટમાં ભાગ લેશે. પીએમ મોદી આઠ અને નવ જુલાઈએ મોસ્કોમાં રહેવાનું આયોજન છે. આખી દુનિયાની નજર તેમના પ્રવાસ પર છે. રશિયન રાષ્ટ્રપતિ સત્તાવાર નિવાસસ્થાન અને કાર્યાલય ક્રેમલિનના પ્રવક્તા દિમિત્રી પેસ્કોવે દાવો કર્યો છે કે પશ્ચિમી દેશો આ મુલાકાતને ઈર્ષાની નજરથી જોઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. શાળાઓ પણ બંધ કરી દેવામાં આવી છે. દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ ચાલુ હતો. પશ્ચિમ બંગાળ, હિમાચલ પ્રદેશ, આસામ, ઉત્તરાખંડ, બિહાર સહિતના ઘણા રાજ્યોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઉત્તરાખંડના ઉધમસિંહનગરમાં ચોવીસ કલાકથી સતત વરસાદ પડી રહ્યો છે. નદીઓમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ઘણા રાજ્યોમાં શાળા અને કોલેજો પણ બંધ કરી દેવામાં આવી છે. ગોવા, મણિપુર અને ઉત્તરાખંડના ઘણા જિલ્લાઓમાં પૂર અને ભૂસ્ખલનના કારણે સર્જાયેલી ઘટનાઓને ધ્યાનમાં રાખીને શાળા અને કોલેજો પણ બંધ કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જગન્નાથ યાત્રામાં પુરી જે સ્થળ છે તેમાં નાસભાગનો એક વિડીયો સામે આવ્યો છે. જગન્નાથમાં યાત્રામાં પુરીનો જે વિસ્તાર છે તેમાં જે દોડધામ મચી ગઈ હતી તેનો એક અકસ્માતનો વિડીયો સામે આવ્યો છે. બલભદ્રજીના રથ ખેંચવા દરમિયાન અચાનક નાસભાગ મચી ગઈ હતી. આ દરમિયાન ચારસોથી વધુ ભક્તો નીચે પડી ગયા હતા. આ ઘટનામાં એક શ્રદ્ધાળુનું મોત થયું છે. ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. મુખ્યમંત્રીએ પણ આ દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો. હવે આ ઘટનાનો વિડીયો સામે આવી રહ્યો છે, જે હવે વાયરલ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગ્રામાં તળાવમાં ડૂબતા ચાર બાળકીઓના મોત થયા છે. ઉત્તર પ્રદેશના ખંડૌલીમાં યમુના એક્સપ્રેસ વે ઇન્ટરચેન્જ ખાતે રવિવારે સવારે આઠ વાગ્યે પાણીમાં રમવા ગયેલા પાંચ બાળકો તળાવમાં ડૂબી ગયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ તમામની ઉંમર આઠથી બાર વર્ષની વચ્ચે હોવાનું માનવામાં આવી રહ્યું છે. બાળકોના નામની વાત કરીએ તો હિના, મુન્ની, ચાંદની અને મુનિયા છે. પોલીસ અને તરવૈયા બાળકોને શોધી રહ્યા છે, જેમાં ચાર બાળકીઓના મોત થયા છે, જેમાં ત્રણનું તો ઘટના સ્થળે અને એકનું હોસ્પિટલ પહોંચતા જ મોત થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીન પેગોંગમાં બનાવી રહ્યું છે લશ્કરી અડ્ડો. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકા અર્જુન ખડગેએ સવાલ ઉઠાવ્યો છે કે બે હજાર વીસ સુધી જે જમીન પર ભારતના કબજામાં હતી ત્યાં ચીન પેગોંગ ત્સો પાસે સૈન્ય મથક કેવી રીતે બનાવી શકે છે? જો કે આ વિષય પર સંરક્ષણ નિષ્ણાતોનું કહેવું છે કે ચીન દ્વારા તૈયાર કરવામાં આવેલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એલએસીથી લગભગ પાંચ કિલોમીટરના અંતરે છે. તે જ સમયે ભારતે સરહદી વિસ્તારમાં તેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કરી દીધું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થાણેમાં વરસાદને કારણે ગંભીર પરિસ્થિતિ જોવા મળી રહી છે. મહારાષ્ટ્રના થાણેમાં ભારે વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. થાણેના શાહપુરની ભસ્તા નદીના કિનારે એકસો ને પચાસ પર્યટકો ફસાઈ ગયા હતા. તેઓને બચાવવા માટે રેસ્ક્યુ ટીમ પણ ત્યાં પહોંચી ગઈ છે, જેમાં એનડીઆરએફના જવાનોએ ટ્યુબ બોટ લઈને નીકળ્યા હતા, જેમાંથી તમામને લાઈફ જેકેટ આપીને બચાવી લેવાયા છે. જણાવી દઈએ કે ભારે વરસાદની આગાહી છતાં પ્રવાસીઓ રજા માણવા માટે ભાસ્તા ડેમ વિસ્તારમાં પહોંચ્યા હતા અને અંતે ત્યાં અટવાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવસખોર શિક્ષક જેલના હવાલે કરવામાં આવ્યો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં આવેલી એક સરકારી શાળામાં ધોરણ દસમાં અભ્યાસ કરતી સત્તર વર્ષની સગીરા પર શાળાના શિક્ષકે નજર બગાડી હતી. શિક્ષક વિપુલ નનુભાઈ વસોયા રસ્તા પર રોકીને તેને ઘરે લઈ જઈને પરીક્ષામાં પાસ કરવાની લાલચે વિદ્યાર્થી પર દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે આ અંગે આ શિક્ષક વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે અને તેને જેલના હવાલે કરી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુરીની રથયાત્રામાં ભાગદોડ, એકનું થયું છે મોત. પુરીની રથયાત્રામાં ભાગદોડ મચી ગઈ હતી. બલભદ્રજીના રથ ખેંચવા દરમિયાન અચાનક ભાગદોડ થઈ ગઈ હતી. સામે આવેલી માહિતી અનુસાર ચારસોથી વધારે ભક્તો ઘાયલ થયા હતા. આ દરમિયાન એકનું મોત થઈ ગયું હતું. તમામ ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, જેમાંથી પચાસથી વધારે શ્રદ્ધાળુઓને સારવાર બાદ રજા આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં બેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં હજુ પણ અમુક વિસ્તારમાં વરસાદી વાતાવરણ છે. ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીમાં બે કલાકમાં ચૌદ તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં માલપુર, કામરેજ, જસદણ, ખેરગામ, ધરમપુરમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો. પાટણ, ઊંઝા, પલસાણા, બારડોલી, વાંસદા, કપરાડા, પારડી, વાપી અને ધનસુરામાં પણ વરસાદ પડ્યો હતો. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો રાજ્યના બેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. દરમિયાન સૌથી વધુ વલસાડ વલસાડના વાપીમાં સવા ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ફરી એક વખત ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છમાં ભૂકંપ આવવાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળ્યો છે. ગઈકાલે વહેલી સવારે કચ્છમાં ભૂકંપનો આંચકો આવ્યો હતો, જેમાં ચાર વાગ્યે અને પિસ્તાલીસ મિનિટે કચ્છના ખાવડા વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેમાં તેની તીવ્રતા બે પોઈન્ટ છની હોવાનું માપવામાં આવ્યું છે. આ સિવાય ભૂકંપનું કેન્દ્રબિંદુ ખાવડાથી ચોત્રીસ કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભોલે બાબાના વકીલે નાસભાગનું કારણ જણાવ્યું છે. ઉત્તર પ્રદેશના હાથરસમાં સૂરજપાલ સિંહના સત્સંગ પછી નાસભાગને કારણે એકસો એકવીસ નિર્દોષ લોકોના કરુણ મોત થયા છે. આ મામલામાં ભોલે બાબાના વકીલ એપી સિંહે રવિવારે ષડયંત્રનો ગંભીર આરોપ લગાવ્યો છે. તેમણે દાવો કર્યો છે કે સત્સંગ દરમિયાન કેટલાક લોકોએ ભીડમાં ઝેરી સ્પ્રેથી ભરેલા કેન ખોલ્યા હતા, જેના કારણે નાસભાગ મચી ગઈ હતી.
તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.